હેલો મિત્રો, તો કેમ છો? તો આવી ગયા છે નવા વિડીયો લઈને અને સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. અને અત્યારે વાગી ગયા છે 9 અને આપણે NH 48 માથે પહોંચી ગયા છે. જો NH 48 છે. તો સવારમાં નીકળી ગયા હતા અને સવાર સવારમાં મોડું થઈ ગયું હતું એટલે આપણે કાંઈ ઓલું કર્યું નહીં. અને અત્યારે આપણે જાવી છે કડોદરા સાઈડ, કડોદરા ઝોલવા એ બધી ઇન્ડસ્ટ્રીમાં જવાનું છે. અને ગોપાલભાઈ કંઈક ઓમમાં જાય છે અને ઓલા ભાઈ હાર્દિકભાઈને મોકલ્યા છે ઉધનામાં ને એમાં. તો આજનો કંઈક વિડીયો એ રીતેનો રહેશે. અને આજ આપણે હાઈવે માથે રખડવાનું છે. જો હાઈવે NH 48 માથે, એટલે ઓછો વિડીયો બનાવીશ, કેમ કે મોટા વાહનો હાલતા હોય અને તકલીફ પડે કંઈક ખોટી. એની કરતાં આપણે આપણી રીતે ઊભા રહીને સાઈડમાં રહીને વિડીયો બનાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને કાલનો વિડીયો અપલોડ કરી નાખ્યો છે તો જોઈ લેજો, બરોબર? તો ચાલો હવે આગળ રૂટમાં જઈને ગમે ત્યાં કંઈક નવી વિઝિટ કરીએ, કાર્ડ આપી અને આપણી જે પ્રોસેસ છે એ કરીએ. તો બન્યા રહેજો વિડીયોમાં. અને ટ્રાફિક જુઓ, આ આખું ટ્રાફિક.
તો અત્યારે આપણે પહોંચી ગયા છે એવી આપણે શું કહેવાય કડોદરા સાઈડ જાય છીએ, રસ્તામાં સહી અહીંયા એક ચોકડી પડે છે, લગભગ વિહાન ચોકડી પાસે, ત્યાં પહોંચી ગયા છે. અને વચ્ચે કંઈક કાલ ગોપાલભાઈએ દુકાનો કરી હતી, એ ગોપાલભાઈએ બતાવી દીધી છે કે આ જગ્યાએ ડિલિવરી દેવાની છે. હવે ગાડી આવે કે ન આવે જોઈ. અને હવે જાય છે આપણે, મારે જવાનું છે ઝોલવા, બરોબર. હવે કડોદરા સાઈડથી ભાઈને રસ્તો પૂછીને આપણે વ્યૂ જવાનું છે. આપણને હજી રસ્તો યાદ નથી, એટલે નવું નવું કંઈક ગોતતું રહેવાનું છે આ રીતે. અને અત્યારે એને 47 માથે આપણે નવસારી સાઈડ જઈ રહ્યા છે. અને જો એની મને વાહન જો નીકળે એ કેવા નીકળે છે. અને જો આ ગોપાલભાઈ આગળ જાય છે. ગોપાલભાઈ ઓમ ઇન્ડસ્ટ્રીમાં જવાના છે અને હું જવાનો છું. એને કંઈક સીંધ્યું છે, બે ત્રણ એરિયા સીંધ્યા છે. એ બે ત્રણ એરિયા હમણાં એને પૂછી લેવી ઊભા રહી અને એ એના રૂટમાં નીકળી જાય ને આપણે આપણા રૂટમાં નીકળી જાય.
તો અત્યારે આપણે કડોદરા ચોકડી વટી ગયા છે અને આણ આગળ વી આવ્યા છે. અને અહીંયા આવીને પૂછ્યું કોકને તો પછી ખબર પડી કે કડોદરા ચોકડીથી અંદર જ ઝોલવા આવે છે. અને હું થોડોક આગળ વી આવ્યો ભૂલથી. તો હવે પાછો કડોદરા ચોકડી જવું પડશે અને પછી નથી ઝોલવામાં આંટો મારવી. અને એક રસ્તો અહીંથી નહીં અંદર જાય છે. હવે આમાં આંટો મારી જોતા જાય ક્યાં ક્યાં હું ઓલું છે એ, બરોબર.
તો અત્યારે આપણે પહોંચી ગયા છે આપણે કડોદરા વટીને આગળ કંઈક ચોકડી છે ત્યાં. તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ ક્યાં ક્યાં જઈએ. અને ગોપાલભાઈ અહીંથી વે ગયા છે એના રૂટમાં. અને ઓલા ભાઈએ મને આજ સવારનો પરેશાન કરી નાખ્યો છે. ઘડીક થઈને ફોન કરે, ઘડીક થઈને ફોન કરે. એને મેં કીધું કે ભાઈ તું તારે કામ હોય તો 10 ફોન કર, પણ હું આ દુકાને જઈને ઊભો છું ને હવે આ દુકાને આમ છે ને આ દુકાને તેમ છે ને ઓલી દુકાને ફલાણું છે ને એમને મારો દીકરો લગભગ સવારના 28 ફોન કર્યા છે. ઘરે ને ઘરે હતો ત્યાં જ 10-20 ફોન આવી ગયા હતા. અને રોડ ઉપર ચડ્યો પછી મારો દીકરો છોંટ્યો છે. એને હવે કંઈક કહેવું જોઈશે એવું લાગે છે. આપણે બાઇક ચલાવતા હોય ને મારો દીકરો ફોન ઉપર કોઈ વાત કરવા પડે પણ ખબર નથી પડતી વાત બંધ કરવાની. તો કાંઈ વાંધો નહીં, વિડીયોમાં બન્યા રહેજો. અને અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા છીએ. તો અત્યારે આપણે આ કયા રોડે છે એ તો આઈડિયા નથી, પણ જો મારી પાછળ આવડી ઇન્ડસ્ટ્રીયલ દેખાય ને, આ ઇન્ડસ્ટ્રીયલમાંથી આપણે NH 48માંથી અંદર ગયા હતા અને ત્યાંથી દુકાનોમાં વિઝિટ કરતા કરતા આવ્યા ને એ દુકાનો ત્યાં છે હારી હારી છે, પણ એરિયો હાવ થર્ડ ક્લાસ છે, એટલે એ પ્રમાણેનો લોટ છે કાંઈક RJD એવો કંઈક RJD gold એવું કંઈક લોટનું નામ છે. એ અંદર છે અને એ આપે છે 895માં 4.5 કિલો અને 995માં 5 કિલો, આવો કંઈક એનો ભાવ છે. એટલે આપણે તો અવરમાં ભાવ કહેવાય એવું થઈ ગયું. અને હવે લોટ તો આપણે જોયો નહીં, કચરું હોય શું હોય, પણ મતલબમાં વિસ્તાર પ્રમાણે એવું લાગ્યું કે એ લોટ હશે એવો એમ. અને પાછો પ્લસ એટલો ભાવ છતાં એને કેશ આપે ને તો 1.5% વટાવ કરી દે. તો હવે કઈ રીતેનો લોટ સમજવો? અને અત્યારે આમ આપણે ટોટલ મારવા જ આવીને તો ઘઉં 30-32 રૂપિયા મળે છે, તો એ 30-32ની અંદરથી તો લોટ વેચે છે, તો એ કઈ રીતે એને પોહાતું હોય છે? આમ તમે ગમે ના બજારમાં સર્ચ કરીએ ને આપણે તો ઘઉં એટલામાં પડે છે, એટલામાંથી લોટ આપી દે. તો કાંઈ નહીં, એટલે આ આખી એરિયો આપણે કવર કરી લીધો છે. અને ગોપાલભાઈ આમ આમ વહી ગયા, હું આમ વહી ગયો, ત્યાંથી છૂટા પડી ગયા હતા. અને હવે અંદર જાઉં છું ઝોલવા બાજુ, જો આ રોડ ઉપરથી. અને હવે જાઉં છું આમ આમ ઝોલવા બાજુ, જોઈએ ઝોલવામાં શું છે હાલત અને ત્યાં શું હાલે છે. અહીંયા RJD gold હાલે છે અને ભાવ મેં તમને કીધો એ રીતે છે, બરોબર. તો આપણે અત્યારે આ તેથિયા પાસે પહોંચી ગયા છે અને આ તો પાછળ SP નો પંપ દેખાય, એની અંદર આપણે પેટ્રોલ પુરાવી લીધું છે. અને હવે આપણે આગળ જઈએ છીએ ઝોલવામાં. અહીંયા તેથિયામાં ઇન્ડસ્ટ્રીયલ મોટી છે અને આ બધું મજૂર વર્ક જ છે આપણો. કદાચ અહીંયા આપણું કામ બની જાય તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે અત્યારે તેથિયા પહોંચી ગયા છીએ અને હવે જઈએ છીએ આગળ ઝોલવામાં. અહીંયા એક બે દુકાનમાં કાર્ડ આપ્યા છે, હવે આગળ જઈએ છીએ, બરોબર. અને જો આ રોડ ઉપર છે એ તેથિયામાં,
અને આ એચપી નો પંપ છે ને એની અંદર આપણે પેટ્રોલ પુરાવી દીધું છે. મતલબમાં એરિયામાં અત્યારે સહી. અત્યારે આપણે આ ઝોલવા રોડ ઉપર સહી અને જોવો તો આવડવા અને આ સૂચી ફેક્ટરી પાસે ઊભા છે અને આ રોડ આગળ જાય છે બારડોલી સાઈડ, બરોબર. અને આપણે ઝોલવા જીઆઈડીસીમાં આંટો માર્યો છે અને ન્યાય તે બધે કાર્ડ ને એવું આપણે આપી દીધું છે અને થોડોક આની પર આગળ બી આવ્યો છું અને હજી ઝોલવાની અંદર જવું છે. અંદર હજી બહુ બધી દુકાનો છે એવું કહે છે. જે આપણે ગોપાલભાઈ મને કીધું કે ત્યાં જવાનું છે, અત્યારે મેં એને ફોન કર્યો, મને કે હજી ઝોલવાની અંદર ઠેઠ દુકાનો છે, આ તો તું એની જીઆઈડીસીમાં જ ગયો તો. હવે મને તો કાંઈ આઈડિયા નહોતો, એટલે પછી હવે પાછું રિટર્ન જવું છે અને ઝોલવા જીઆઈડીસીમાં જવું છે. તો વિડીયોમાં બન્યા રહેજો આગળ. આપણે અત્યારે 11 નહીં 11:30 થઈ ગયા છે અને આ અત્યારે સહી મતલબમાં બારડોલી રોડ ઉપર સહી.
ઝોલવા જીઆઈડીસી, ઝોલવા ગામ એ બધું આખું પૂરું કરી નાખ્યું છે અને હવે આ કંઈક રસ્તે ચડ્યા છે, આપણને આઈડિયા નથી કે આ રસ્તો કઈ જગ્યાએ જાય છે, પણ આપણે તો દુકાનો ગોતવાની છે એટલે આ રસ્તે નીકળી ગયા છે. પહેલાં ઝોલવા જીઆઈડીસીમાંથી નથી પાછો વયો ગયો હતો, મેં કીધું આમ આગળ જાઓ, પછી ગોપાલભાઈને ફોન કર્યો ને કે અંદર ગામ છે, તો એ અંદર ગામમાં થઈને લગભગ 2 કિલોમીટર જેવો આખો એરિયો છે. એ આખા આખા એરિયામાં આંટો માર્યો છે અને બધી દુકાનોમાં કાર્ડ આપ્યા છે. અને હાસું ગોપાલભાઈનું હાસું હતું કે અંદર મોટી મોટી દુકાનો હતી, એક એક જણો 80 80 90 90 કટ્ટા ઉતારે એવી દુકાનો. પણ અત્યારે તેને માલ આવી ગયો છે. હવે કદાચ લગભગ બીજી વાર વિઝિટ કરવી પડશે, કેમ કે કોઈ પણ દુકાનવાળો એક વારમાં કન્વર્ટ ન થાય, એટલે બીજી વાર વિઝિટ કરીને પછી આગળ જોઈશું. તો આપણે અત્યારે ઝોલવાને આખું બતાવી અને આગળ ગોપાલભાઈ છે આપણે કડોદરા વટીને, તો એ સાઈડ જઈએ છીએ ને એ કંઈક નામ સારું એરિયાનું આપ્યું, નામ તો ભૂલી ગયો, પણ એ સાઈડ એ ભાઈ છે અને એ બધીના વિઝિટો કરે છે, તો આપણે એની પાસે વયા જઈએ અને પાછી એરિયો પ્લસ કરીએ. આ આખું કવર મેં કરી લીધું છે. મારી પહેલાં એકવાર ગોપાલભાઈ જઈને આવ્યા હતા, એટલે એને મને ટ્રાય મારવા મોકલ્યો હતો કે હું બધી દુકાને જાઉં છું કે નહીં, પણ બધી દુકાનના ફોટા નાખ્યા, બધું કર્યું, એટલે એને ખબર પડે કે ના ના આવડો આ ભાઈ ઈમાનદારીથી કામ કરે છે એમ. તો કાંઈ વાંધો નહીં, હવે વાગી ગયા છે 1:30, તો હવે કાંઈક નાસ્તા પાણીનું કાંઈક ગોઠવીએ અને એ ભાઈ પાસે જાય, બરોબર. તો વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.